હું ડૉક્ટર ચિરાગ જેતપરિયા, બાળકોનો ડૉક્ટર છું. ઘણા લોકો પ્રશ્ન પૂછતા હોય છે કે નાના બાળકોને કાજલ ક્યારે લગાડવું જોઈએ, કઈ બ્રાન્ડનું લગાડવું જોઈએ, કેવી રીતે લગાડવું જોઈએ? તો મારી સલાહ સ્પષ્ટ શબ્દમાં ના છે કે નાના બાળકોને ક્યારેય કાજલ લગાડવું ના જોઈએ. પહેલાંના જમાનામાં એવી માન્યતા હતી કે નાના બાળકોને કાજલ લગાડવામાં આવે તો તેઓને ખરાબ નજરથી બચાવી શકાય છે, આંખનો વિકાસ સારો થાય છે. આ બધી ખોટી માન્યતા છે. નાના બાળકોને આંખમાં કાજલ લગાડવામાં આવે તો તેનાથી મેલી આંગળી હોય કે નખવાળી આંગળી હોય તો આંખમાં લાગવાની શક્યતા, ચેપ લાગવાની શક્યતા રહે છે. તેમજ કાજલથી આંખમાં એલર્જી, ખંજવાળ આવી શકે છે. નેઝોલેક્રિમલ ડક્ટ બંધ થઈ જાય તો તેનાથી આંખમાં પાણી આવે છે. અમુક કંપનીની બ્રાન્ડમાં લેડ એટલે કે સીસું આવેલું હોય છે, તેનાથી મગજની અસર, લોહીની ખામી, બોન મેરોની અસર, આ બધી તકલીફો થઈ શકતી હોય છે. ઘણા લોકો ઘરે બનાવેલું કાજલ વાપરી શકાય કે નહીં તેવું પણ પૂછતા હોય છે. તેની પણ અમારા તરફથી સ્પષ્ટ શબ્દમાં ના છે, કારણ કે તેમાં પણ કાર્બન આવેલો હોય છે. તેમ છતાં ઘણા લોકો આગ્રહ કરતા હોય છે કે અમારે ખરાબ નજરથી બચાવવા માટે ટીકું તો કાળું લગાડવું જ છે, તો તમે ક્યાં લગાડી શકો? તમે કપાળના ઉપરના ભાગમાં, કાનના પાછળના ભાગમાં કે પગના તળિયે લગાડી શકો છો. આવા વધુ વિડીયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.